નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ટાટા ગ્રુપના શેર વિશે વાત કરવાના છે, જેમાં વીસ ટકા સુધીની તેજી આવી શકે છે એવું બ્રોકરેજ ફર્મ ઇનક્રેડે માહિતી આપી છે અને મોટો ટાર્ગેટ પણ આપ્યો છે. તો આ ટાટા ગ્રુપની કઈ કંપની છે અને બ્રોકરેજ હાઉસે કેમ વીસ ટકા સુધીની તેજી આવી શકે છે એવું અનુમાન લગાવ્યું છે, એના વિશે આપણે બ્રોકરેજે જે રિપોર્ટ બહાર પાડ્યો છે એ આપણે સંપૂર્ણ ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ટાટા ગ્રુપના વિશ્વાસુ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી ઓલરેડી તમારા જોડે આ કંપનીના શેર હોય તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી શકે કે બ્રોકરેજે કયો રિપોર્ટ બહાર પાડ્યો છે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે એકવાર આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતમાં ગુજરાતની દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બ્રોકરેજ ફર્મ ઇનક્રેડ ઇક્વિટીઝે ટાટા મોટરના શેરમાં વીસ ટકાના તેજીની સંભાવના વ્યક્ત કરી છે. Brokerage company commercial vehicle business પર કવરેજ શરૂ કર્યું છે અને બ્રોકરેજે તેને એડ રેટિંગ આપ્યું છે અને પાંચસો તેર રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. ત્યારે આ દરમિયાન પાંચ દિવસની તેજી બાદ સોમવારે પાંચ જાન્યુઆરીના રોજ ટાટા મોટર્સના શેરમાં આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું હતું. એનએસઈ ઉપર કંપનીના શેર ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ટકાથી ઘટી ચારસો સત્યાવીસ રૂપિયાના સ્તરે બંધ થયા. ટ્રેડિંગ દરમિયાન શેર ચારસો બાવીસ રૂપિયા પચાસ પૈસાના ઇન્ટ્રાડે લો સુધી પણ પહોંચી ગયા હતા. એટલે કે મિત્રો, વાત કરીએ કે બ્રોકરેજ હાઉસ ઇનક્રેડે ટાટા મોટર કોમર્શિયલ વ્હીકલના બિઝનેસ પર કવરેજ શરૂ કર્યું છે અને એડ રેટિંગ સાથે પાંચસો તેર રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તો વધારે માહિતી આપણે આ શેર વિશે જોઈએ. જો કે બ્રોકરેજ ફર્મ ઇનક્રેડ માને છે કે હાલમાં શેરોમાં નબળાઈ હોવા છતાં કંપનીના કોમર્શિયલ વ્હીકલ સેગમેન્ટમાં સાયક્લિકલ રિકવરીના મજબૂત સંકેત દેખાઈ રહ્યો છે. આગામી સમયમાં શેરને સપોર્ટ પણ આપી શકે છે. પછી વાત કરીએ કે બ્રોકરેજના મતે કમર્શિયલ વ્હીકલ ડિમાન્ડમાં સુધારો જોવા મળી રહ્યો છે અને તેનું નેતૃત્વ નાના ટ્રક ઓપરેટર કરી રહ્યા છે. જીએસટી દરમાં તાજેતરમાં થયેલો ઘટાડો અને માલ ભાડાના ખર્ચમાં સુધારો થવાથી ડિમાન્ડમાં રિકવરીની મજબૂતી મળી છે. આ કારણોથી નજીકના ભવિષ્યમાં ડબલ ડિજિટ વોલ્યુમ ગ્રોથની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ઇનક્રેડ કહે છે કે ટાયર્સ, લુબ્રિકેન્ટ્સ અને સ્પેર પાર્ટ જેવા ઇનપુટ્સ પર ઓછો જીએસટી નાના ટ્રાન્સપોર્ટરનો ખર્ચ ઘટાડશે, તેમના કેશ ફ્લોમાં સુધારો થશે. આ ઉપરાંત વાહનોના ભાવમાં ઓછા હોવાથી પેબેક પીરિયડ ઘટશે અને વાહનોની અફોર્ડેબિલિટી વધશે, એ પણ ખાસ કરીને જીએસટીના રિવર્સ ચાર્જ મિકેનિઝમ હેઠળ. પછી વાત કરીએ કે બ્રોકરેજની આશા છે કે કમર્શિયલ વ્હીકલની માંગમાં આ રિકવરી બે હજાર એફવાય અઠ્યાવીસ સુધી ચાલુ રહી શકે છે. તેના પાછળ વ્યાજ દરોમાં નરમાશ અને ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટીઝમાં તેજીને મહત્વના કારણ માનવામાં આવે છે. InCred index of industrial production માં સુધારાને ટાંકીને જણાવ્યું હતું કે આ સૂચવે છે કે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ ધીમે ધીમે વધી રહ્યો છે, જેનો સીધો લાભ ટ્રાન્સપોર્ટ અને કમર્શિયલ વ્હીકલ સેગમેન્ટને થશે. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા મોટરના કમર્શિયલ વ્હીકલના બિઝનેસ વિશે, જેમાં બ્રોકરેજ હાઉસે પાંચસો તેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપે છે અને બ્રોકરેજ જણાવે છે કે અત્યારના ભાવથી વીસ ટકા સુધીની આ શેરમાં આપણને તેજી પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો.